નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તીર્થરાજ લોયાધામમાં શ્રી મુક્તિમુનિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તીર્થરાજ લોયાધામમાં પવિત્ર આંગણે પૂજ્ય સદ્ગુરુ કોઠારી શ્રી નંદકિશોરદાસજી સ્વામીના શતાબ્દી વર્ષ નિમિત્તે પરમ પૂજ્ય સદ્ગુરુ શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીના તત્વધામમાં શ્રી મુક્તિમુનિ મહોત્સવનો ભવ્ય અને ભવ્ય ભાવભર્યો આયોજન કરવામાં આવ્યું. મહોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો અને આગેવાનોએ ઉપસ્થિત રહી પુણ્ય પ્રસંગનો લાભ લીધો. આ અવસરે પૂજ્ય સંતોએ સ્વામિનારાયણ સંપ્રદાયની સેવા, ત્યાગ, સંસ્કાર અને સમર્પણ જેવી મૂલ્યવાન પરંપરાઓ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે આવા મહોત્સવો દ્વારા સમાજમાં સદભાવ, આધ્યાત્મિકતા અને સંસ્કારની જ્યોત વધુ દીપ્તિમાન બને છે. મહોત્સવના પાવન પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અલભ્ય અવસર મેળવનાર હાજર સૌએ આત્મિક ઉર્જા અને આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી રીવાબા જાડેજા હાજર રહ્યા હતા અને તેમણે આ પવિત્ર પ્રસંગ માટે શુભકામનાઓ પાઠવી સાથે સંત સમાજની માનવતા અને સંસ્કાર નિર્માણની સેવાઓને અભિનંદન વ્યક્ત કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં મંદિર સંચાલન સમિતિ, સદગુરુઓ, સેવકો તથા ભક્ત મંડળના વિશેષ પ્રયત્નો રહેલા હતા. પ્રતિનિધિ રોહિત આર જતાપરા, બોટાદ.
શાંતિ શાંતિ નહીં, આ જો આમ ખુલ્લેમાં રખડવું.
ધ્યાન રાખજો, ઘડી ઘડી ધ્યાન રાખજો.
તો દસ મિનિટ
જય સ્વામિનારાયણ. ધૂમ્રપાનમાં નવાઈની વાત તો એ જ છે કે સિગરેટના બોક્સ પર સ્પષ્ટ ચેતવણી આપેલી હોય છે કે સિગરેટ પીવી એ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે વાતને જાણવા છતાં પણ તેમાં કૂદી પડવું, શું આ શિક્ષણની બુદ્ધિમત્તા છે? શું આ વિજ્ઞાનનો વિકાસ છે? શું આને ધર્મના પ્રતિનિધિ તરીકે ઓળખો? શું તમે તમારી નવી પેઢીને સુખી જોવા ઈચ્છો છો? હું તમને જ પૂછું છું, જો તમારો જવાબ આવે ને તો તેને વ્યસનથી દૂર રાખો ખાસ જરૂરી છે. બીડી સિગરેટ તમને બંધ કરે પહેલા તમે બીડી સિગરેટને બંધ કરી દો. તમારું સ્વસ્થતા તમારી નહીં, વ્યસન તમારા શરીરને નુકસાન પહોંચાડે છે, જ્યારે વ્યસન મુક્તિ તમારી આત્માને શાંતિ આપે છે. જય સ્વામિનારાયણ.
તીર્થભૂમિ લોયાધામમાં આપણું હાર્દિક સ્વાગત છે. હે સમાજના શુભચિંતકો, હે પરિવારના પ્રેમીજનો, આજે આપ સમક્ષ આ નાનો બાળક જ્યારે મારી વાતને રજૂ કરવા જઈ રહ્યો છે ત્યારે હું મારા હૃદયનો ધબકાર ચૂકી ગયો હોય એમ લાગે છે. જે વાત ખૂબ ગંભીર અને વિચારશીલ છે, જેનું નામ છે વ્યસન મુક્તિ. આપ સૌ જાણો છો, આજના આધુનિક યુગમાં અનેક લોકો વિવિધ પ્રકારના વ્યસનોનો શિકાર બને છે. આજના યુગમાં દારૂ, તમાકુ, માવા, મોબાઈલ અને ગેમ જેવા વ્યસનોએ તો બજાર મૂકી છે. જ્યારે શિક્ષિત સમાજ સમજવા છતાં વ્યસન પાછળ ઘેલો થાય છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, માણસને વ્યસન ચાર તરફથી ઘેરી લીધો છે. ન એને જીવા દે છે, ન એને મરવા દે છે. જો તેને મારે છે તો ખૂબ દર્દનાક મોત મારે છે. તો તમે વિચારી શકો છો, વ્યસન કેટલી ખતરનાક વસ્તુ છે. વ્યસન આપણા મગજ પર કાબુ છે અને આપણને મોત આપે છે. મોબાઈલ એવા એવું વ્યસન છે જે આપણાને ખૂબ હાનિકારક છે, આપણા મગજ પર કાબુ મેળવે છે. વ્યસન એવું વસ્તુ છે જે આપણા મગજ પર કાબુ છે. માં તમને એટલી પ્રાર્થના છે, વ્યસનથી દૂર રહો. જય સ્વામિનારાયણ.